કેટલા લોકોની આશા છે આ મહાસંમેલનમાં યોજાશે દલિત સમાજના લોકો?
અમે તો 1 લાખ લોકોની અપેક્ષા રાખીએ છીએ કે 1 લાખ જેટલા લોકો ભેગા થશે.
જી.
ગોંડલની જે રૂરલ પોલીસ છે એણે 4 ખોટા ગુના સંડોવી દીધા.
જી.
એ બાબતમાં જો અમે ધ્યાન ના આપ્યું હોત તો કદાચ દિનેશભાઈની ગુજસીટોક થઈ ગઈ હોત અને દિનેશભાઈ અત્યારે જેલમાં હોત.
સમાજના લોકો મોટી તાદાદની અંદર જે ગોંડલની અંદર એવું કહેવાય છે કે ગોંડલની હદ શરૂ થાય અને ત્યાંથી કાયદો અને વ્યવસ્થા પૂરી થાય, તો આ દેશની અંદર લોકશાહી છે, તો અમે કાયદાને માનવાવાળો વર્ગ છીએ, તો કાયદો અને વ્યવસ્થા લાગુ કરાવવા માટે અમે ત્યાં જવાના છે. બહાર નીકળ્યા પછી કે આ એસપી ના ઈશારે બધું થઈ રહ્યું છે, તો એસપી સાહેબ કોના ઈશારે કામ કરી રહ્યા છે? તો આ બાબતથી જે અમારા આગળ આગેવાનોએ જે કાંઈ નિર્ણય લીધો છે એ પ્રમાણે અમે રાજકોટ પોલીસ અને જે જે પોલીસ આમાં સામેલ છે એમને કાયદાકીય રીતે એનું કાયદાનું ભાન કરાવવાના છીએ.
આપણા દિનેશભાઈ પાતરને લઈ જાય છે અને ગુના નોંધી લે છે. તો આ તો લોકતંત્ર છે કે તાનાશાહી છે અને કોના ઈશારે કામ થઈ રહ્યું છે? તો દલિત સમાજમાં અત્યારે ભારે રોષ ફાટી નીકળ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જુનાગઢથી દલિત સમાજના આગેવાન એવા દેવદાનભાઈ, તેમજ તેની સાથે સુરતથી પણ દલિત સમાજના બે આગેવાનો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, જે ભાનુભાઈ ચૌહાણ અને દિનેશભાઈ મકવાણા. જી, પહેલા તો આપ બધાનું જ સ્વાગત છે Live24 ન્યૂઝમાં.
જી જી બેન.
હા જી, જે રીતે વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા જ એક પત્રિકા જે છે તે દલિત સમાજ દ્વારા વાયરલ કરવામાં આવી હતી, જેમાં તમારા જ સમાજના જે વકીલ દલિતભાઈ પાતરની પોલીસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ એવી પત્રિકા વાયરલ કરવામાં આવી હતી અનુસૂચિત જાતિ દ્વારા કે 18 તારીખના રોજ જે છે તે ગોંડલ ખાતે એક મહાસંમેલન યોજાશે અને ત્યારબાદ તમારા દ્વારા કઈ કઈ માંગ મૂકવામાં આવી છે પોલીસને લઈને તે સમગ્ર મુદ્દે ચર્ચા કરવી છે. જી દેવદાનભાઈ, શું છે સમગ્ર કાર્યક્રમ? હા હા, સ્ટાર્ટ.
સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે,
હમ
સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી જે નજીકના જિલ્લાઓ છે, રાજકોટ છે, જુનાગઢ છે, પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, જામનગર છે, અમરેલી છે, આ નજીકના જિલ્લાઓ છે, સોમનાથ છે, તો ત્યાંથી બાઇક દ્વારા લોકો આવશે.
હમ હમ
કે 100 કે 150 કિલોમીટરનો જે ત્રિજ્યા છે ગોંડલથી, ગોંડલની 100-150 કિલોમીટરની ત્રિજ્યામાં જેટલા જિલ્લાઓ આવે છે એ જિલ્લાના અમારા યુવાન આગેવાનો બધા બાઇક વાટે આવશે ગોંડલ.
જી. હમ હમ
બાકી જે ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, એમાં સુરત, વાપી, વલસાડ, ઉમરગામ, નવસારી, ચીખલી, ગણદેવી, આ બધા વિસ્તારોમાંથી લોકો મોટા વાહનો લઈને આવશે, ફોર વ્હીલ લઈને આવશે, ટ્રક લઈને આવશે, બસ લઈને આવશે, એવી રીતે લોકો આવશે.
જી.
જી, કેટલા લોકોની આશા છે આ મહાસંમેલનમાં યોજાશે દલિત સમાજના લોકો?
અમે તો 1 લાખ લોકોની અપેક્ષા રાખીએ છીએ કે 1 લાખ જેટલા લોકો ભેગા થશે.
જી, શું માંગ છે દેવદાનભાઈ?
હા, વાત એમ છે કે દિનેશભાઈ પાતર છે, જે અમારા એડવોકેટ છે, એ દિનેશભાઈ સાથે ગોંડલની જે રૂરલ પોલીસ છે એને 4 ખોટા ગુના સંડોવી દીધા.
હમ હમ જી. હમ
એ બાબતમાં જો અમે ધ્યાન ના આપ્યું હોત તો કદાચ દિનેશભાઈની ગુસ્સોગેટ થઈ ગઈ હોત અને દિનેશભાઈ અત્યારે જેલમાં હોત.
હમ ભાનુભાઈ, મારો પ્રશ્ન એ છે કે જ્યારે આ મહાસંમેલન યોજાવાનું છે ગોંડલ ખાતે દલિત સમાજનું, તો સુરતમાંથી કેટલા લોકો અપેક્ષિત આવી શકે છે આ મહાસંમેલનમાં, કેટલા લોકો જોડાઈ શકે છે દલિત સમાજમાંથી?
જી, સુરત એટલે પૂરું ભારત સુરતની અંદર વસવાટ કરી રહ્યો છે. અમને મિની ભારત કહેવું તો ભારત કહેવાય. સુરતની અંદર પૂરા ભારતના અનુસૂચિત જાતિ સમાજના લોકો વસવાટ કરી રહ્યા છે.
હમ
સુરત એટલે સુરતની અંદર યુપી, એમપી, બિહાર, મહારાષ્ટ્ર અને ગુજરાતનો અનુસૂચિત જાતિ સમાજ છે એ સંકલનમાં જોડાયેલો છે, એકબીજા વિચારોથી જોડાયેલા છે.
જી. હમ
કોઈ પણ અત્યાચાર દલિત ઉપર થાય એટલે સુરતથી બધા લોકો અમે સાથે હોય છીએ.
હમ
તો આ આંદોલનની અંદર અમે એક ખૂબ મોટી તાદાદની અંદર સુરતમાંથી દરેક પ્રાંતના જે અહીંયા અમારા ભાઈઓ વસવાટ કરે છે એ મોટી તાદાદની અંદરથી અમે જવાના છીએ. સાથે સાથે ઉમરગામ છે, એ મહારાષ્ટ્રની બોર્ડર છે, ગુજરાતની બોર્ડર છે, ત્યાંથી ઉમરગામથી લઈ વાપી, વલસાડ, તાપી, સોનગઢ, નવસારી, સુરત, અંકલેશ્વર, ભરૂચ, વડોદરા સુધીની જે અમારી કઈ ટીમ છે જે અમે સંકલનમાં રહી છીએ, એ બધા સમાજના લોકો મોટી તાદાદની અંદર જે ગોંડલની અંદર એવું કહેવાય છે કે ગોંડલની હદ શરૂ થાય અને ત્યાંથી કાયદો અને વ્યવસ્થા પૂરી થાય, તો આ દેશની અંદર લોકશાહી છે. તો અમે કાયદાને માનવાવાળો વર્ગ છીએ, તો કાયદો અને વ્યવસ્થા લાગુ કરાવવા માટે અમે ત્યાં જવાના છીએ.
જી, ગોંડલ પોલીસને લઈને તમારું શું કહેવું છે દિનેશ?
જી, ગોંડલ પોલીસ છે એ કોઈના ઈશારે કામ કરી રહી એવું લાગી રહ્યું છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે 7 વર્ષથી નીચેનો કોઈ પણ ગુનો હોય તો કોઈ પણ વ્યક્તિ છે એમને પેલા એમની ધરપકડ નથી થતી, એમને નોટિસ આપવી પડે છે. અમારા એડવોકેટ દરજાના વ્યક્તિ એમનો કોઈ પણ જગ્યાએ રોલ નથી અને રાતોરાત એમને ઉચકી લેવામાં આવે છે. ખોટા ખોટા 4 ગુનાઓની અંદર એમને ફસાવવામાં આવે છે, ખોટી જગ્યાએ નામો ખોલાવવામાં આવે છે. તો આ તો ક્યાંય પોલીસ કોઈના ઈશારે કામ કરી રહી છે, તો આમની સજા છે એ પોલીસ ભોગવવા માટે તૈયાર રહે. જે કઈ લીગલી લડાઈ અમારી ટીમ આપવાની છે આપવાની જ છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે ગોંડલ પોલીસ છે એમાં એમનો કોઈ વાંક નથી. ગોંડલની અંદર ગમે તેવી ઘટનાઓ ઘટતી હોય, એમાં રાજકુમાર જાટની જે ઘટના છે કે હાલ જે એફએસએલ નો જે એમનો જે રિપોર્ટ આવ્યો એ રિપોર્ટની અંદર 48 48 ઘા છે, તો ત્યાં એ ફરિયાદ હજી લેવાતી નથી. અને દિનેશ પાત્ર જેવા વ્યક્તિ, એમને કામ છે કે પોતે એડવોકેટ છે, એડવોકેટ દરજાનો વ્યક્તિ છે, ત્યાં કોઈ કદાચ મર્ડર કરીને જાય તો વકીલ છે તો વકીલના ભાગરૂપે એમને સલાહ આપવાનો છે, એમને કાંઈ પણ એની વકીલાત છે કરવાનો છે. પણ ગોંડલની અંદર જે કાંઈ થયું એ પોલીસ, મને એમ છે એસપી છે, એ એસપી કોને ટાર્ગેટ કરે અને કોના ઈશારે એસપી અમારા દિનેશભાઈ છે એમણે જે દાવો કર્યો હતો બહાર નીકળ્યા પછી કે આ એસપી ના ઈશારે બધું થઈ રહ્યું છે, તો એસપી સાહેબ કોના ઈશારે કામ કરી રહ્યા છે? તો આ બાબતથી જે અમારા આગળ આગેવાનોએ જે કાંઈ નિર્ણય લીધો છે એ પ્રમાણે અમે રાજકોટ પોલીસ અને જે જે પોલીસ આમાં સામેલ છે એમને કાયદાકીય રીતે એનું કાયદાનું ભાન કરાવવાના છીએ કે કાયદો કોને કહેવાય, કાયદો શું કહેવાય, એ બાબતથી અમે લીગલી ફાઇટ આપવાના છીએ પૂરી રીતે.
જી જી. દિનેશભાઈ, મારો પ્રશ્ન એ છે કે હાલમાં જે દિનેશભાઈ પાતર ઉપર ફરિયાદ નોંધવામાં આવી, શું કેવું છે આપનું દિનેશભાઈ?
જી બેન.
જી દિનેશભાઈ, તમારા જ સમાજના વકીલ દિનેશભાઈ પાતર ઉપર જે છે તે ફરિયાદ કરવામાં આવી છે, ત્યારબાદ તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે મને પોલીસ દ્વારા ખોટી રીતે હેરાન કરવામાં આવ્યો છે. શું કેવું છે દિનેશભાઈ આપનું?
હા, એ બેન, જે દિનેશભાઈ પાતર ઉપર જે એક કહેવાથી ગુનો નોંધી લે છે અને જે પોલીસ અન્ય સમાજના કોઈ પણ વ્યક્તિ જે જાટ સમાજનો જે યુવક છે યુપીએસસી પરીક્ષા,
દિનેશભાઈ, તમારો ચહેરો નથી દેખાતો, તમારો ચહેરો નથી દેખાતો. હાજી, હા હા.
જે જાટ સમાજનો દીકરો હતો એમને ત્યાં હત્યા થઈ ગઈ છે, એમનું બધું છે, છતાંય આ લોકો એમનું તપાસ નથી કરતા અને કંઈક કંઈક નામ ખુલે તો નામમાં ડાયરેક્ટ નોટિસ આપ્યા વગર આપણા દિનેશભાઈ પાતરને લઈ જાય છે અને ગુના નોંધી લે છે.
હમ. હમ.
તો આ તો લોકતંત્ર છે કે તાનાશાહી છે અને કોના ઈશારે કામ થઈ રહ્યું છે? તો દલિત સમાજમાં અત્યારે ભારે રોષ ફાટી નીકળ્યો છે કે જેથી કરીને અમારા આ સંમેલન અને કાયદાનું ભાન કરાવવા માટે અમે ગોંડલ જઈ રહ્યા છીએ.
જી દિનેશભાઈ, કેવી છે તૈયારી મહાસંમેલનને લઈને?
મહાસંમેલન લઈને પૂરા ગુજરાતમાંથી bike, four wheel, bus, tractor તમામ સાધનોની સુવિધા કરી અને તમામ લોકો અહીંયા આવશે. દલિત સમાજના તમામ લોકો અહીંયા આવશે.
જી ભાનુભાઈ, મહત્વનો મુદ્દો એ છે કે તમારી જે માંગ છે કે દિનેશભાઈ પાતર ઉપર જે પણ ફરિયાદ નોંધવામાં આવી છે તે પાછી ખેંચવામાં આવે અને જેટલી પણ મુખ્ય માંગો છે તો તેનો સ્વીકાર નહીં કરવામાં આવે ત્યારબાદનું દલિત સમાજનું એક્શન શું હશે, ભાનુભાઈ?
બેન, એ શક્ય જ નથી. જ્યારથી આંદોલનની જાહેરાત થઈ ત્યારથી પોલીસ છે એ દોડવા મળી છે. હાલ ગોંડલ પોલીસ, રાજકોટ પોલીસે દિનેશભાઈ ને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે, સમાધાનની ઓફરો આપી રહ્યા છે કે દિનેશભાઈ તમારું નામ કાઢી નાખીએ, અમારી જે કઈ મિસ્ટેક થઈ છે એ અમને માફ કરો. આવી રીતના દિનેશભાઈને અનેક પ્રકારની લોભામણી લાલચો આપી રહી છે, પણ અમે આ બાબતથી મૂકવાના નથી, કારણ કે જો અમારા આવા એક જાબાજ વકીલની સાથે આ વસ્તુ થઈ શકતી હોય તો નાનો સામાજિક કાર્યકર કે નાના સમાજની માથે શું થતું હશે? અને આ સમાજ તો કાયદાને માનવા વાળો વ્યક્તિ છે એટલા માટે બહાર નીકળે છે, બાકી અન્ય સમાજની ગોંડલની અંદર શું સ્થિતિ છે અમે સારી રીતે જાણીએ છીએ. એટલા માટે હાલ પોલીસ પાસે માંગણીઓ તો અમારી એક જ છે, અને એ માંગણી સ્વીકારે કે ના સ્વીકારે, બાકી કોર્ટના દરવાજાઓ એ પણ અમારી માટે ખુલ્લા છે. અમે બધા સારી રીતે લીગલ રીતે ફાઇટ આપવાના છીએ અને જે કઈ ગુનાઓ જે વ્યક્તિઓ આમાં સામેલ છે કે દિનેશભાઈને ખોટી રીતે ફસાવવામાં જે જે પોલીસ અધિકારીઓ હશે, ઉચ્ચ અધિકારી સુધીના, એ બધાને કાયદાનું ભાન કરાવવાના છે. એ ગમે તેવી સમાધાનની ઓફરો આપે અને હજી કદાચ દિનેશભાઈ કે દિનેશભાઈ જેવા વ્યક્તિઓને ખોટા કેસોમાં કદાચ ફસાવવાની કોશિશ કરે તો એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અમારે એક પછી એક વ્યક્તિઓ અમે બધા તૈયાર છીએ. અને સમાજ આ જે આંદોલન છે એ સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, યાની કે પૂરા ગુજરાતનો અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કરવા જઈએ છીએ. એટલે આ અમારે સ્વાભિમાનની જે લડાઈ છે, એટલે આ લડાઈમાં અમે કોઈ પણ બાબતથી બાંધછોડ કરવાના નથી.
જી ભાનુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે ગોંડલમાં કહેવાય છે કે ગોંડલને બીજું મિર્ઝાપુર કહેવાય છે, કાયદો અને વ્યવસ્થાની ક્યાંક ને ક્યાંક કથળતી સ્થિતિ છે એવું લોકો કહી રહ્યા છે, તો તેને લઈને જ્યારે હર્ષ સંઘવી દ્વારા કોઈ નિવેદન નથી આપવામાં આવતું તો તે અંગે તમારું શું કહેવું છે?
આજ દી સુધી નથી આપ્યું. આમ તો સંઘવી સાહેબ, હું પણ જે શહેરની અંદર વસવાટ કરું છું સાહેબ, ત્યાંના જ છે.
એ મૂળ તમારા હા છે.
અને હા, અને સાહેબ ઘણી વાર કહે છે કે હું કોઈ પણ સમરબંધીઓને છોડવાનો નથી. તો સાહેબ એક દિનેશભાઈ પાતરનો કોઈ જ ગુનો નથી અને એમને ઘેરેથી વગર નોટિસ આપે ઉચકી જતા હોય, તો એ ગોંડલની અંદર હજી 2 દિવસ પહેલા જ રાજુભાઈ સખિયા અને એમના દીકરાએ ત્યાંથી જે ખાણ ખનીજની જે ચોરીઓ છે એમના વિડીયો વાયરલ કર્યા, આજે વાયરલ કર્યા. તો એમની પાછળ કોણ છે, ટ્રકો કોના છે, શું છે, આ બાબતની તપાસ પોલીસ કે ગૃહ મંત્રાલય દ્વારા કે કઈ જ થતું નથી. એ લોકો ઉપર કેસ થતા નથી. તો યાની નક્કી એ જ છે કે ત્યાં કોઈ એક વ્યક્તિની દબંગગીરી ચાલે છે, ત્યાં ગૃહમંત્રીનું પણ ચાલતું નથી, કોઈ સરકારનું પણ ચાલતું નથી. જે જગદીશભાઈ મહેતા અવારનવાર કહે છે ને કે ગોંડલની હદ ચાલુ થાય એટલે ત્યાં કાયદો ને વ્યવસ્થા પૂરું થાય. આજનો પણ મેં હમણાં વિડીયો જોયો, હમણાં લગભગ સવારે, કે ત્યાં એક જીસીબી થી જે કઈ સારું ગામ છે, મને ગામનું નામ મ ઉપર ગામ છે, એ ગામની ખનન ચોરી થઈ રહી છે, ત્યાં માટી અને ખનીજ ચોરી ખૂબ મોટા પાયામાં થઈ રહી છે, પણ એ લોકો ઉપર ત્યાંના એસડીએમ કે કોઈ વ્યક્તિ ગુનો નોંધતા નથી, કોઈ પોલીસ ત્યાં જતી નથી. તો મિર્ઝાપુર તો એક ગામ છે, પણ મિર્ઝાપુર જેથી પણ વધારે મને એવું લાગે છે કે ગોંડલ છે ખૂબ મોટી તાદાદની અંદર પ્રગતિ કરી રહ્યું છે.
જી દેવદાનભાઈ, મારો છેલ્લો પ્રશ્ન એ છે કે અમિત ખૂંટ કેસ જે હાલમાં એક મિસ્ટ્રી બની ગયો છે, તેને લઈને આપનું શું કહેવું છે?
અમિત ખૂંટનો જે કેસ છે બેન, અમિત ખૂંટના કેસ અંદર દિનેશભાઈ પાતરને આરોપી બનાવી દીધા.
જી.
સાંભળજો આખો કેસ. અમિતભાઈ ખૂંટનો કેસ છે એ IPC 306 મુજબનો કેસ છે કે કોઈ માણસે કોઈના ત્રાસથી આત્મહત્યા કરી લીધી. એટલે તમે કોઈની હત્યા કરી નાખો, કોઈને મારી નાખો, એના કરતા પણ આ ખરાબ બાબત છે કે કોઈને તમે એટલી હદે ટોર્ચર કરો છો કે માણસ મરવા મજબૂર થયો.
જી.
આ ટાઈપનો કેસ ખૂંટનો કેસ છે.
હમ.
રિયાલિટી જો પોલીસ દાખલ કર્યો હોત તો આરોપીઓને સજા થઈ શકી હોત, પણ પોલીસે દિનેશ પાતરને ફસાવવાના બદ ઇરાદાથી કેસમાં દિનેશ પાતરનું નામ દાખલ કર્યું.
જી.
સામાન્ય રીતે બેન, હું એક એડવોકેટ છું, આપને કહું કે આવા કેસો હોય ને એ કેસોનું ચાર્જશીટ થાય ને પછી જ આરોપી છૂટતા હોય ધરપકડ થયા પછી.
જી.
એટલે 60 દિવસ, 80 દિવસ આરોપીઓ જેલમાં રહેતા હોય આવા ગુનાના.
હમ.
આ કેસની અંદર દિનેશ પાતરને આરોપી બનાવ્યા.
હમ.
દિનેશ પાતરને આરોપી બનાવ્યા પછી એના 12 દિવસના રિમાન્ડ માંગ્યા. 12 દિવસના રિમાન્ડ માંગ્યા, દિવસના રિમાન્ડમાં કોર્ટમાં લઈ ગઈ પોલીસ, તો જજે પોલીસને ઉધડો લીધો
હમ. હમ. હમ.
કે ભાઈ તમે એડવોકેટને કેવી રીતે આરોપી બનાવી શકો? કે એને માહિતી આપી હતી, પણ માહિતી આપી એ એડવોકેટનો ધંધો છે. તમે હું એડવોકેટ છું, તમે મારી પાસે આવો કોઈ માહિતી લેવા, કાનૂની મદદ લેવા, તો મારે તમને કાનૂની મદદ આપવી એ મારો ધંધો છે.
હમ.
આ બેન દિનેશભાઈ પાસે ગયા ફરિયાદ દાખલ કરવી હતી, તો દિનેશભાઈ બેનને ફરિયાદ સમજાવી કે આ રીતની ફરિયાદ હોય તો 12 દિવસની રિમાન્ડ તો કોર્ટે ન આપી, દિનેશભાઈને ખાલી 2 દિવસમાં જામીન આપી દીધા.
હમ. હમ. જી.
એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે દિનેશભાઈને આ કેસમાં ક્યાંક ને ક્યાંક ખોટા ફસાવ્યા હતા, એને લીધે દિનેશભાઈને તાત્કાલિક જામીન આપી દીધા. હા બેન.
જી. જી, ધન્યવાદ આપનો દેવદાનભાઈ, અને તેની સાથે સાથે ભાનુભાઈ અને દિનેશભાઈનો પણ ધન્યવાદ Live24 ન્યૂઝમાં જોડાવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો 18 તારીખના રોજ ગોંડલમાં ચોક્કસથી નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. દલિત સમાજનું એક મહાસંમેલન યોજાવાનું છે. 1 લાખ લોકો જોડાય તેવી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.